ચાલો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ આપણા ખેતરમાં જીરામાં આંટો મારવા. જીરું જો મસ્ત બધું ઉગી ગયું છે, જોઈ લો, જીરું સારું ઉગી ગયું છે અને જીરા જીરા સાથે મગફળી પણ બહુ નીકળી ગઈ છે. જો આ બધા જીરાના છોડ, આ જીરું હજી 20 દિવસ આજુબાજુ થયું હશે. તો મસ્ત નીકળી ગયું, 20 દિવસની આજુબાજુ છે જીરું. જો મસ્ત નીકળી ગયું બધું બધું જીરું સારું નીકળી ગયું છે. અત્યારે વાતાવરણ સારું છે, ઉગી પણ સારું ગયું છે. તો હવે અત્યારે બધું જીરું વાવી દેવાય. અત્યારે આ સમય છે. આજે તારીખ 2/12/2024. જો બધે સારું નીકળી ગયું છે જીરું અત્યારે, જોઈ લો. વાતાવરણ સારું છે અત્યારે, બધું ઉગી જાય છે જીરું, જેટલું વાવો તેટલું. એટલે આપણે વાવ્યું છે 17થી 18 વીઘામાં જીરું. અડધામાં ઉગી ગયું છે, અડધામાં પાણી ચાલુ છે. ત્રણ પાણ પાયા, આવડું જીરું થઈ ગયું, ત્રણ પાણ. અને ચોમાસે મગફળી હતી એટલે મગફળી પણ બહુ ઉગી છે આમાં, જોઈ લો. તો હવે જીરાનો ઘા છે અત્યારે, હવે ભૂલતા નહીં વાવવાનું. બધે જીરું, બધે અત્યારે ઘા છે, હવે જીરું વાવી દો. 20 દિવસ થયું કાંઈક ઉગી ગયું છે અને કાંઈ બધું જો આ ઝીણું ઝીણું આ બધું ઉગતું આવે છે હજી. હવે વાતાવરણ સારું છે એટલે હવે બધું નીકળી જશે, જોઈ લો. આ માપે ઉગ્યું છે જીરું બધું, જો. પણ મગફળી બહુ ઉગી છે. હવે બધા ઘા ભૂલતા નહીં, અત્યારે જીરું વાવી દેજો, અત્યારે વાતાવરણ સારું છે. આપણું આ બધું જીરું 18થી 20 દિવસનું થયું છે. 20 દિવસમાં મસ્ત થઈ ગયું. હવે 10એક દિવસ જવા દઈ અને આમાં દવા છાંટવાનું ચાલુ કરી દેવાની, કારણ કે પહેલાં થોડું ખેંચાવતું હતું, પણ હવે બધું નીકળી જાય છે, કારણ કે અત્યારે વાતાવરણ સારું છે જીરા માટેનું. હવે ટોટલ જણસી અત્યારે બધી વાવી દેવાય. હવે જેટલું લેટ કરો તેટલું લેટ. બાકી જોઈ લો, બધી સારી ઉગી છે જીરાની. જો અહીંયા આપણે મગફળી કાઢી હતી, આ મગફળી પણ એટલી ઉગી છે આમાં. તો હવે ખેડૂત મિત્રો રાહ ન જોતા, હવે જીરું વાવી દેજો, કારણ કે હવે પાછું જેટલું મોડું વાવો એટલું મોડું. જો આટલામાં ખડ કાઢ નાખેલું છે તે ચોખ્ખા હારા છોડવા દેખાય છે બધે, જોઈ લ્યો. ચાલો મિત્રો, હવે વિડીયોને આપીએ અહીંયા વિરામ. જીરામાં મોડું ન કરતા, જીરું વાવી દેજો, વાતાવરણ સારું છે.